એને ઈ ભાવનગર એનો એક બનેલી હકીકત આપને કહું. આ દરગાહ એકતાનું પ્રતીક છે, આ વાત પણ એકતાના પ્રતીકની છે સાહેબ. ભાવનગર મહારાજા ગોંડલના ધણહેરમાંથી નીકળ્યા અને એમ કહેવાય છે કે એક દસ બાર વર્ષનો છોકરો ઘેટા બકરા ચારે અને એને બોલાવી કીધું કે એની આંખની ચમક ભાવનગર મહારાજ જોઈ ગયા કે ધૂળમાં રતન છે, આનું બાવડું પકડવા જેવું છે. એટલે બોલાવીને એટલું કીધું, બેટા તારું નામ? તો કે મારું નામ મુબારક છે. મુબારક નામ છે તારું? તો કે હા. ઓ શું કરજો? ઘેટા બકરા ચારું છું, મારા માવતર તો મરી ગયા અને ઘેટા બકરા ચારીને મોટો થાઉં છું. એમ આવું જ ભાવનગર? હા બાપુ આવું જ, પણ આ ઘેટા બકરા મારા માલિકને સોંપી આવું. ઈમાનદારી જોઈજો સાહેબ, અને માલિકને સોંપી આવું. ભલે ત્યાં સુધી ભાવનગર મહારાજ ધણહેરમાં ઉભા છે, ઘેટા બકરા હોપીને માલિકની રજા લઈને કહે છે કે બાપા હવે હું તમારા ઘેટા બકરા સંભાળી લ્યો અને હું રજા લઉં છું. અને આવ્યો ભાવનગર મહારાજ એને ભાવનગર લઈ આવ્યા, ચોકીદાર તરીકે રાખ્યો સાહેબ. ધીરે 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 મોટો થયો અને નીલમબાગનો ચોકીદાર હો. હા, નીલમબાગનો ચોકીદાર એટલે મુબારક આવીને દરવાજે બેહી જાય પછી નીલમબાગની માલિકા ચકલું ફરકી શકે નહીં સાહેબ હો. એટલો બધી એની વિશ્વાસની જીવની હતી સાહેબ. હે, પણ સોનાની કસોટી હોય ને એટલું એકવાર મહારાણીને મહારાણી મહારાજને કહે છે કે આ ચાવીનો જોડો મુબારકને આપી દઈએ આપણે. બે માણસને કેવો વિશ્વાસ છે સાહેબ. મુબારકને બોલાવ્યો, મુબારક આ ચાવીનો જુડો હું તને આપું છું, રાખજે. અને જુડો ચાવીનો તિજોરીનો, ભાવનગર રાજની તિજોરી, મહારાણીની તિજોરી, એ જુડો લેતી વખતે એ મુબારક એટલું જ બોલ્યો હતો કે દુખડા પડે તો કોણ જપે તારા જાપ, હરી તારા બાનાની પતરાય, તારા બાના ઉપર હું ચાવીનો જુડો સંભાળું છું. અને એટલું હકીકત સાહેબ, તમારે આ હું તમને જે કહું છું એ હકીકત છે કે મહારાણીને દાગીના જોતા હોય તો મુબારકને દરવાજેથી બોલાવવો પડે સાહેબ. માણસ બોલાવા જાય, મુબારકભાઈ મહારાણી બોલાવે છે, પધારો ને, આવો ને. જાય, જુડો જુડો લઈને જાય, તિજોરી ખોલી અને આમ જોઈને ઉભો રહીએ, દાગીના લઈ લે મહારાણી, મૂકો આવે મૂકી દઈએ. પણ સોનાની કસોટી છે ને, હે સોનાને સહન કરવું પડે ને. એક જણે એક જણાને એટલું કીધું તું તું સમજદાર છો તમે, તો હા, તો તમે દુખી છો, સમજણ છે ને દુઃખ છે ને, બાકી નાથ મોરડો કાઢ નાખ્યો ને હું લેવા દેવા છે? હે સમજદારી સોનાને કસોટી છે. મહારાણીને ગમતો તો હાર સાચા હીરાનો, પુસ્તક વાંચતા હતા, પ્રસંગ યાદ નહીં રહે એટલે ઝીણો હાર હતો સાચા મોતીનો એમાં મૂકી દીધો. પુસ્તક બંધ કરી અને લાઇબ્રેરીમાં મુકાઈ ગયું, પણ મનમાંથી નીકળી ગયું ક્યાં ગયો હાર, ક્યાં ગયો હાર, ક્યાં ગયો હાર, ક્યાંય જડે નહીં. ગોતી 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 અંતે પછી ભાવનગર મહારાજને વાત કરી, મહારાજ ચાવીનો જોડો કોને આપ્યો છે? કે મુબારકને આપ્યો છે.
મહારાજ, મને ગમતો તો હાર તેજુરીમાં નથી. નહીં, તેજુરીમાં નથી તો ના, કાંઈ વાંધો નહીં. મુબારકને બોલાવ્યો, દરવાજેથી આવ્યો. મુબારકને માણસે કીધું કે તને ભાવનગર મહારાજ સાહેબ બોલાવે છે. એટલે આમ ધરતીને પૂછી પૂછીને ડગલા માંડતો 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 આવી અને નમન કરીને ઉભો રહ્યો. ત્યારે ભાવનગર મહારાજની સમજણ જોજો સાહેબ, ગોહિલ કુળની. મુબારક, હાર મહારાણીને ગમતો તો તેજુરીમાં નથી, ક્યાં મુકાઈ ગયો છે કઈ ખબર છે? એ જ ક્ષણે આમ ચાદર પાથરી અને માણસ એટલું બોલ્યો કે બાપુ, આ ચાદર પાથરી પાંચ વાર ખુદાની નમાજ પઢું છું, એ હાર મેં નથી લીધો બાપુ, મેં નથી લીધો બાપુ, મેં નથી લીધો. ભાવનગર મહારાજે ઉત્તર આપ્યો નહીં, કઈ બોલ્યા નહીં, દરવાજે વયો ગયો. પણ જીવવાની મજા મુબારકની વહી ગઈ સાહેબ. ઓહો, ભાવનગરનું કલંક ચડ્યું. હાય હાય હાય, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે. અને એક આહ ભરું તો હું તારા અસરને ડગાવી દઉં, પણ દિલને હંમેશા વારીને ભગવાનની ઇજ્જત રાખી છે. હે, પણ ગર્વ કરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે. હે અલ્લાહ, હે પરમાત્મા, હે ખુદા, હે રામ, હે રહીમ, હે પરમાત્મા, મારી લાજ રાખજે. હા લે મૂકે, લે મૂકે. અને એમાં એકવાર નાભીથી હા લીધો કે પરમાત્માના દરબારમાં, ખુદાના દરબારમાં હું શું જવાબ આપીશ? એ હા હેઠો મૂક્યો ને ત્યાં સ્મૃતિ થઈ મહારાણી. ટેલીપથી તમે જોઈ લો, અસ્તિત્વ કામ કરે છે. એ જ ક્ષણે મહારાણીને ઝબકારો થયો કે હાર તો મેં મૂક્યો છે પુસ્તકમાં. અડધી રાતે ઉઠી અને લાઇબ્રેરી ખોલાવી, પુસ્તક ખોલ્યું, હાર નીકળ્યો. સવાર સુધી મહારાણીને નીંદર ન આવી સાહેબ. હે, એ ગ્રહણી રોવા માંડી, દાડ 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 આંસુ પાડે. હવાર પડ્યું, રોઈ રોઈ આંખ્યું સોજી ગઈ અને કીધું, મહારાજ સાહેબ, મુબારકને બોલાવો ને. કઈ કામ છે મહારાણી? બોલાવો ને, બસ મુબારકને બોલાવો. પણ શું કામ છે? હાર જડી ગયો, મારાથી મુકાઈ ગયો તો, અને તમે મુબારકને વાત કરીને તે દીનો રોયા કરે છે. આહુડા પાડતો નથી, આહુડા પી જાય છે મહારાજ સાહેબ. એ આહુડા પાડવા તો બહુ હેલા છે, આહુડા પીવા બહુ અઘરા છે સાહેબ. ઓ મહારાણી, તો શું કરવું? મારે એની માફી માગવી છે. તમે નહીં, આપણે બે માણે એની માફી માગશું સાહેબ. આ હા હા, એ બેઠો તો લમણે હાથ દઈને, હો શૂન્ય અવકાશ થઈ ગયો તો ત્યાં માણસે જઈને કીધું કે તને બાપુ બોલાવે છે. ઓ ઊભો થયો સાહેબ, ધીરે ધીરે ડગલા માંડતો માંડતો, વળી કંઈક આફત આવી છે એટલું કીધું, હા બાપુ, મુબારક હાજર છે. મુબારક, મને માફ કરજે ભાઈ. ગોહિલવાડ ધણી સાહેબ, અઢાર હે પાદરનો ધણી, અમને માફ કરજે ભાઈ. મુબારક બોલ્યું, બાપુ હું તો તમારા પગની રજ કહેવાઉં, હું શું માફ કરું તમને? તું જ માફ કરીશ. પણ બાપુ હું શું માફ કરું? મુબારક હાર જડી ગયો, મહારાણીથી મુકાઈ ગયો તો ને હાર જડી ગયો. હે બાપુ હાર જડી ગયો તો હા, નાચવા માંડ્યો સાહેબ હો. અને ચાવીનો જુડો લઈ અને ભાવનગર મહારાજને એમ કીધું કે ચાવીનો જુડો સંભાળી લ્યો, લઈને હું વયો ગયો હોત તો મને ખુદાના દરબારમાં જગ્યા ન મળત. હવે આ ચાવીનો જુડો સંભાળી લ્યો અને મારું જીવન હું ગમે ત્યાં પૂરું કરીશ, હું નીકળી જાઉં છું. ભાવનગર મહારાજ છે કે એક ડગલું હાલતો નહીં મુબારક, તું તને જવા નહીં દઉં, જિંદગી ભર રાખીશ. અને જિંદગી ભર રાખ્યો સાહેબ, સાંભળજો, જિંદગી ભર. અને એમાં એક દિવસ માણસે આવીને એટલું કીધું, બાપુ મુબારક ગુજરી ગયો આજ રાતે. હે મુબારક ગુજરી ગયો. ભાવનગર મહારાજ ત્રાસકો પડી ગયો. ઓ મુબારક ગુજરી ગયો ભાઈ? હા. દીવો લઈને ગોતવા જાઉં તો હવે મને મળે નહીં, આવો માણસ શૂન્યકાશ થઈ ગયો. અઢારે પાદરનો ધણી ગોહિલવાડ ધણી શૂન્ય થઈ ગયા સાહેબ. પછી કીધું કે હવે મને કોઈ બોલાવશો માં, રાજના કામકાજ બંધ રાખજો અને જનાજો નીકળે તો મને કહેજો, મારે એને કાન દેવા જવું છે સાહેબ. આ બનેલી હકીકત તમારા સામે કહી રહ્યો છું સાહેબ. અને રાહ જોઈ જોઈ જોઈને વાટ જોવે, આહુડા પાડે, મુબારકની શું વાત, મુબારકના શું વાત, એવી એના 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 ગુણગાન ગાય છે. એમાં માણસને કીધું કેટલીક વાર છે જનાજાની તપાસ તો કરો, કેમ એટલી બધી વાર લાગી છે? કોઈ આવીને એટલું કીધું, બાપુ જનાજો નથી નીકળતો એનું કારણ મુબારકને ઓઢાડવા માટે કફન નથી. હે કે કફન નથી? ઓ મુબારકને ઓઢાડવા કફન નહીં? તો ના બાપુ કફન નથી. આહા, હુકમ છીટો ભાવનગર મહારાજનો કે રાજને સાજે એવું કફન લઈ આવો, રાજને સાજે એવો જનાજો તૈયાર કરો. હુકમનો અમલ થયો, જનાજો તૈયાર થયો. ભાવનગર મહારાજ ઉઘાડ પગે આવ્યા અને કાંધ લઈ અને એટલું બોલ્યા કે ઇસ્લામ રિવાજ પ્રમાણે ત્રણ કાંધ જનાજાના બદલતા આવજો, મારું કાંધ કબ્રસ્તાન સુધી કોઈ બદલશો માં સાહેબ. અને ભાવનગરની બજારમાં ઉઘાડે પગે અઢારે પાદરના ધણીએ ઈ કાંધ આપ્યું છે અને કબ્રસ્તાનમાં કબર ખોદાણી, પોતાના પેટના દીકરાને હેતથી ઉપાડે એમ ઉપાડી અને દફનાવતી વખતે ભાવનગર મહારાજ એટલું બોલ્યા છે, મુબારક અમને માફ કરજે ભાઈ, અમને માફ કરજે. આજ પણ તમે ભાવનગર જાઓ તો કબ્રસ્તાનમાં એ મુબારકની કબર છે અને કબર ઉપર ઇંગ્લિશમાં વાક્ય લખ્યું છે, લોક ઓફ નીલમબાગ, નીલમબાગનું તાળું સૂતું છે અહીંયા સાહેબ.
અને પછી ભાવનગર મહારાજ અહીં આવી અને કીધું માણસોને કે મને ખુલાસો કરો કે મુબારકને ઓઢાડવા કફન કેમ નહીં? કે બાપુ, કોઈ દી મુબારક થાળી પીરસીને જમ્યો નથી. કે તો તમે જમીન ઊભા થાવ ને થાળીમાં જે વધ્યું હોય એ મુબારક ખાતો હતો. બાપુ, તમારી થાળીમાં જે વધ્યું હોય એ ખાય. કે મારી થાળીમાં તો કોક વાર કાંઈ વધે નહીં, તો તો એમાં પાણી નાખીને પાણી પીને દિવસ કાઢ નાખતો, પણ કોઈ દી થાળી પીરસીને જમ્યો નહોતો બાપુ.